એ જીવની જેમ મને વાલો, મારો છેલ છોગાળો, મારા ખોળે ખુશીઓ લાવે રે લાડલો. હસે ને હસાવે.
તો નમસ્કાર મારા વાલીડાઓ, કેમ છો? આશા કરો છો તમે બધા મજામાં હશો અને આગળ પણ મજામાં જ રહેશો મારા ભાઈઓ. તો જ્યાં મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ફોમતા કાકાનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ બૂમ પડાવી રહ્યો છે અને વાયરલ પણ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, તમને બધાને ખબર છે કે ફોમતા કાકાની ઘરે એક લાડકવાયો દીકરો, એટલે કે તેમના ઘરે એક દીકરા રાજકુમારનો જન્મ થયો છે, એ આપણે બધાને ખબર છે. ના ખબર હોય તો મેં એક વિડીયો અને પોસ્ટ પણ લગાવી દીધી છે અને એ બધાને ખબર હશે કે અત્યારે કેવો છે. પરંતુ એમનો વિડીયો જોઈને આપણને લાગે કે ભાઈ વાહ અરે વાહ, શું બંકાની જોડે બંકો શોભી રહ્યો છે. કારણ કે મિત્રો, જે ફોમતા કાકાએ વિડીયો બનાવ્યો છે જેની અંદર સાફ સાફ દેખાય છે કે તેની અંદર તેમનો નાનો દીકરો જે પાસે સૂતો હોય છે અને ગીત ગાવતા હોય છે, એ ફોમતા કાકાનું ગીત હોય છે. અને એને જોઈને આપણે લાગે કે ભાઈ આપણા આવનારો નવો બંકો આપણને ઓલરેડી મળી ગયો છે. આમ તો ફોમતા કાકાને બે દીકરા છે, એક નાનો દીકરો અને મોટો દીકરો. નાના દીકરાનો જન્મ હમણાં ટૂંક જ સમયના 2 મહિના પહેલાં થયેલો છે. પરંતુ આપણે એ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં જ્યારે અપલોડ કર્યો, એ વિડીયો 1,10,000 લોકોએ નિહાળેલો છે. એ બદલ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. અને હા મિત્રો, તમે જે વિડીયો હું તમને બતાવવાનો છે એ જોઈને તમે પણ કહેજો કે ફોમતા કાકાનો બંકાનો દીકરો બંકો એ આપણું ટાઇટલ હતું. અને ફરી એકવાર તમે કોમેન્ટમાં જણાવજો કે બંકાનો દીકરો બંકો કેવો લાગી રહ્યો છે. ખરેખર ભાઈ, આપણે વિડીયો જોયો ત્યારે લાગ્યું કે વાહ ભાઈ વાહ, શું બંકાનો દીકરો બંકો લાગી રહ્યો છે. પરંતુ તમારે ખાસ કોમેન્ટ કરીને જણાવવાનું છે કે આ બંકો કેવો લાગી રહ્યો છે. હું તમને વિડીયો આગળ બતાવું છું, એ વિડીયો તમે જોઈને કહેજો કે તમને વિડીયો કેવો લાગ્યો. ખરેખર મને તો વિડીયો ખૂબ જ સારો લાગ્યો. અને આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, જો કોઈને ખબર ન હોય, આપણે કાલે અથવા પમદાડે વિડીયો બનાવી દઈશું કે આ વિડીયોની નીચે જેટલા પણ લોકો સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરે એમનું નામ અને ગામ, એનું લાઈવ રેકોર્ડિંગની સાથે નામ અને ગામ લેવામાં આવે છે. તો તાત્કાલિક તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર લખી નાખજો. તમારું નામ અને ગામ જો તમને જ ગમતું ના હોય તો બીજા લોકોને શું ગમતું હોય? તો ફટાફટ તમારું નામ અને ગામ કોમેન્ટ કરો અને આવનારા વિડીયોની અંદર તમારું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગ સાથે આપણે ચેનલની અંદર લેવામાં આવશે, એટલે ફટાફટ કોમેન્ટ કરો. બાકી તમે આ વિડીયો જુઓ, જે હું તમને આગળ બતાવું છું એ વિડીયો જોઈને તમે કહેજો કે તમને વિડીયો કેવો લાગ્યો. બાકી આપણને વિડીયો સુપર લાગ્યો છે. જો વિડીયો જે અત્યારે નિહાળો અને કોમેન્ટ ખાસ કરજો કે બંકાનો દીકરો બંકો કેવો લાગી રહ્યો છે. જુઓ વિડીયો, લાઈક સબસ્ક્રાઈબ કરો અને જુઓ વિડીયો.
એ જીવની જેમ મને વાલો, મારો છેલ છોગાળો, મારા ખોળે ખુશીઓ લાવે રે લાડલો. હસે ને હસાવે.